અમદાવાદ ખાતે છોતેર પંચાલ સમાજ વિવાહ ગ્રુપ દ્વારા જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ ખાતે છોતેર પંચાલ સમાજમાં દીકરા દીકરીઓને પોતાના લગ્ન જીવન માટે યોગ્ય પાત્ર મળી રહે તેવા હેતુસર અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં આવેલા વિશ્વકર્મા મંદિર ખાતે પંચાલ સમાજ વિવાહ ગ્રુપ દ્વારા જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત સિત્તેર જેટલા છોતેર પંચાલ સમાજના દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો.
મારું નામ ગીતા પંચાલ છે અને હું ત્રણ વર્ષથી આ ગ્રુપ જોડે જોડાઈ. છોસ્તર પંચાલ સમાજ વિવાહ ગ્રુપ છે આ રહ્યું, અને જેના ગ્રુપ મેઇન એડમિન હતા કૌશિકભાઈ, અને અમે બધા પણ એના એડમિન છીએ પચીસ જેટલા, અને અમે બધા કામ કરી રહ્યા છીએ. અને છેલ્લી બે ત્રણ મિટિંગથી અમારી ચર્ચાઓ થતી હતી કે આ બધી વાત તો કરી રહ્યા છે પણ કે રિઝલ્ટ નથી મળતું બહુ સારું, તો આપણે કહું સંમેલન કરીએ. તો અમે લોકો, હું, નૈનાબેન અને કૌશિકભાઈ ત્રણે જણા હિંમત કરી મળીને અને એક પણ પૈસા લીધા વગર, અમારી પાસે એક પણ પૈસો નહોતો આ ગ્રુપમાં, કારણ કે નિઃશુલ્ક આ ગ્રુપ ચાલતું હતું. તો અમે લોકોએ ખાલી છોકરાઓ માટે સો રૂપિયા, એમાં એક દીકરો અને એના બે વાલી માતા પિતા અને એમને નાસ્તો પણ કરાવવાનો, આ હોલ બધાનો ખર્ચો કર્યો, પીડીએફ બનાવી, બધું કર્યું, અને દીકરીઓ માટે તો સાવ નિઃશુલ્ક આ કામ કર્યું છે. તો આજે અમારી પાસે બસો જેટલા છોકરાઓના બાયોડેટા આવ્યા છે, સિત્તેરથી સો જેટલા દીકરાઓ હાજર રહ્યા છે અને પચાસ દીકરીઓના બાયોડેટા છે. એટલે અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ સારું કામ આ થયું. આ પહેલી વારનું જ આયોજન છે હજી, અને માત્ર પંદર કે સત્તર દિવસના ગાળામાં અમે આ આયોજન આખું ઊભું કર્યું છે અને અમે લોકોએ દિવસ રાત એના માટે મહેનત કરી છે. એક બીજી એક સારી વાત છે કે અમારા ફોર્મ ક્યાં ક્યાં પહોંચ્યા છે, યુએસએ, ઓસ્ટ્રેલિયાથી એવા બધા પણ અમારી પાસે બાયોડેટા આવ્યા છે. કેનેડાના છોકરાઓ છે જેને અમે પીડીએફ બુકમાં લીધા છે, એ લોકો ભલે હાજર નથી પણ અમે એમને અંદર સામેલ કરેલા છે. અમે દિવાળી પછી અને હોળી પહેલાં અમે કરવા માંગીએ છીએ, પ્રયત્નશીલ છીએ. આ બધું બહુ લોંગ ટાઈમ કામ માંગે એવું ટાઈમ છે, પણ અમને આ સફળતાથી અમને એમ થયું કે આટલી સરસ સફળતા મળી તો અમને ખૂબ આનંદ છે. અને બધા જોડે મળીને એક કામ કર્યું કે પાંચ આંગળીઓ જુદી છે પણ જો એક થાય ને તો મુઠ્ઠી થઈ જાય. અમે બધા જોડે થઈ ગયા તો અમે ખૂબ સારું કરી શક્યા. અમારા ગ્રુપના મુખ્ય એડમિન છે કૌશિકભાઈ.
મારું નામ નૈનાબેન પંચાલ છે. આ છોતેર સમાજ ગ્રુપમાં હું એડમિન તરીકે જોડાયેલી છું અને આ ગ્રુપમાં સેવા કરવા બદલ મને ખૂબ જ આનંદ થાય છે કે અમારું પહેલું ફંક્શન છે. છોતેર સમાજ તો લગભગ પાંચેક વર્ષથી આ ગ્રુપ ચલાવી રહ્યું હતું કૌશિકભાઈ થ્રુ, અને કૌશિકભાઈની આ એક અમારા તરફ રહેમ દ્રષ્ટિથી અમને એડમિન બનાવ્યા અને અમે આજે જે ચાન્સ મળ્યો છે અમને આ ગ્રુપનો પ્રોગ્રામ કરવા બદલ અમે એમનો ખૂબ ખૂબ આભારી છે, કૌશિકભાઈના, ગીતાબેનના અને ઘણા બધા મારા જે એડમિન છે બધાના. અને આજે લગભગ એકસો ને છત્રીસ છોકરાઓના ગ્રુપ એડમિન થયા. અમે ગ્રુપ બનાવ્યું હતું, એમાંથી સિત્તેરથી પંચોતેર જેટલા છોકરા આવ્યા છે અને ત્રીસથી પાંત્રીસ છોકરીઓ આવી છે અને ઘણા બધાનો સારો પ્રતિસાદ મળ્યો છે અમને. અમદાવાદના છે, બહારગામના છે, બરોડાના છે, સુરતથી આવ્યા છે, નવસારી એટલે ગોધરા છે, ઘણી બધી સાઈડથી આવ્યા છે, બહુ બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે અને એ લોકો બધાનો સારો અમને પ્રતિસાદ મળ્યો છે.
અમે બે વર્ષ પહેલાં શરૂ કર્યું હતું ગ્રુપ. ત્યાંથી શરૂ કરીને અત્યાર સુધીમાં પાંચ ગ્રુપ શરૂ કર્યા. પાંચ ગ્રુપ થયા પછી લગભગ એવરેજ ત્રણ હજારથી વધારે મેમ્બર્સ છે પાંચ ગ્રુપમાં, અને એમાંથી ઘણા દીકરા દીકરાના વ્યવસાયમાં આ ગ્રુપ ગ્રુપ થકી થયેલા છે. તથા લોકોની માગને અનુસરીને અમે લોકોએ પસંદગી સંમેલન કર્યું આજે, જેમાં સિત્તેર છોકરા તથા ત્રીસ છોકરીઓને બોલાવ્યા હતા. દરેકે પોતાનો પરિચય આપ્યો અને પરિચય આપ્યા પછી હા એટલે હવે આ હવે પછી બધા એકબીજાને મળશે અને વાતચીત કરશે, ત્યાંથી આગળ વાત થશે. અમને આશા છે કે આ પ્રોગ્રામ થકી તે લોકોના સગપણ થઈ શકશે જલ્દી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ પંચાલ દીપલ મુકેશભાઈ છે. મારું ગામ કોદરામ છે, વડગામ બાજુ, અને હું હાલ અમદાવાદ રહું છું. હું બીકોમ કરેલું છે અને હું હાલ બેંક ઓફિસમાં કામ કરું છું અને અહીંયા આવી આ પ્રોગ્રામ રાખ્યો છે સમાજ માટે, જે મને બહુ જ ગમ્યો, આનંદ આવ્યો અને આવો આવો બીજી વાર કરતા રહેશો. અને ખૂબ જ સરસ પ્રોગ્રામ થયો, બધાએ બહુ જ સરસ રીતે પાર્ટિસિપેટ કર્યું છે અને જે બધા કાર્યકર્તા છે, જેમ કે કૌશિકભાઈ છે, ચંદ્રિકાબેન છે, બધાએ ખૂબ જ સરસ રીતે આયોજન કર્યું છે અહીંયા અને મને ખૂબ જ ગમ્યું. અને આવો ને આવો આપણા પંચાલ સમાજમાં તે પ્રોગ્રામ આવું કરતા રહેશો, જેથી કરીને પંચાલ સમાજના જે બી દીકરા દીકરીઓ છે તેમને ખૂબ આગળ એમનું જીવનસાથી પસંદગી કરવા માટેનું આગળ રીતે એમને સહયોગ મળે અને પસંદગી કરવા માટે સહેલાઈ બને.
છોતેર સમાજ આયોજિત આજે સમાજના દીકરા દીકરીઓને એક પસંદગી મેળાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો. ખાલી તકલીફ એટલી છે કે જેટલા દીકરાઓએ ભાગ લીધો એટલી દીકરીઓ ભાગ લીધો નહીં. સાથમાં એવું છે કે વધારેમાં વધારે દીકરીઓ ભણેલી ખાસી દીકરાઓ કરતાં, એટલે એક સમાજ માટે હજી એક જરૂરી એવું છે કે દીકરાઓ પણ વધારે ભણે અને આગળ જાય. અને હું ખાસ દીકરીઓની દીકરીઓના માતા પિતાને વિનંતી કરીશ કે બને એટલા આવા મેળાવડામાં જોડાય અને સામે આપણને યોગ્ય પાત્ર મળી રહે એવું જે આ લોકો જે આ લોકો પ્રયત્ન કરે છે છોતેર સમાજ, એ લોકોનો ખૂબ ધન્યવાદ પાઠવું છું. બસ બીજું તો સમાજ ખૂબ આગળ પ્રગતિ કરે, અમે સમાજની સાથે જ છીએ. જ્યારે પણ અમારી જરૂર પડે ત્યારે અમે સમાજ સેવક જ છીએ, અમે એમની સાથે ઊભા જ રહીશું.
મારું નામ વ્યોમેશભાઈ પંચાલ છે. છેલ્લા ત્રણથી ચાર વર્ષથી અમે છોતેર વિવાહ ગ્રુપ ચલાવીએ છીએ અને છેલ્લે ફર્સ્ટ ટાઈમ આ સંમેલન યોજ્યું છે. એ સંમેલન સક્સેસ થાય એવી અમે અપેક્ષા.
વિશ્વકર્મા દાદાની જય. મારું નામ નીલ પંચ નીલ કિશોરભાઈ પંચાલ છે. મારું ગામ ડાભી ડાંગરવા છે. હાલ અમે અમદાવાદમાં રહીએ છીએ. અહીંયા વિશ્વકર્મા મંદિર અમદાવાદ ખાતે ખૂબ સરસ છસ્તર સમાજનું સંમેલન થયેલ છે અત્યારે, જેમાં અમે ખૂબ ભાગ લીધેલ છે, જેમાં ખૂબ સરસ આયોજન જેવું કરેલું છે, જેમાં છોકરા છોકરીઓના સ્નેહ મિલનનો, લગ્ન સ્નેહ મિલનનો પ્રોગ્રામ કરેલ છે, જે ખૂબ જ સમાજ માટે ખૂબ જ એક સારો પ્રોગ્રામ તરીકે કરેલો છે.
જય શ્રી કૃષ્ણ, જય વિશ્વકર્મા દાદા. મારું નામ પંચાલ અક્ષયકુમાર રોહિતભાઈ છે. આજે છોસ્તર પંચાલ સમાજ દ્વારા આજે પ્રથમ એમને આયોજન કર્યું હતું જે જીવનસાથી પસંદગી સંમેલનનું. એમાં અમને ખૂબ આનંદ આવ્યો અને એમાં જે કાર્યકર્તાઓ છે, ગીતાબેન છે, નૈનાબેન છે અને ખાસ કરીને કૌશિકભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં તેઓ આવું આયોજન વારે ઘડીએ કરતા રહે અને એમનો લાભ અમે લેતા રહીએ એવું એમને એમને નિવેદન કરું છું. અસ્તુ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP NEWS Gujarati.